ઉમરગામ તાલુકાના નારગોલ મરીન પોલીસ મથક ખાતે વલસાડ જિલ્લા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા દ્વારા ઇન્સ્પેક્શન બાદ મરોલી રાધાકૃષ્ણ મંદિર ખાતે પોલીસ લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ડોક્ટર વાઘેલા સાથે D Y S P B N Dave, marine police મથકના પીઆઈ પ્રવીણભાઈ વડવી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામ પંચાયતના સરપંચ તથા આગેવાનો દ્વારા અધિકારીઓનું હાર્દિક સ્વાગત કરાયું હતું. પારડી મોતીવાડા ઘટનામાં તત્કાલ પગલાં લઈને આરોપીની ધરપકડ કરવાના ડોક્ટર કરણરાજ વાઘેલા અને ટીમના પ્રયાસોને આગેવાનોએ બિરદાવી હતી અને તેમને શાલ ઓઢાડી સન્માનિત કર્યા હતા. લોક દરબારમાં અનેક વિસ્તારોમાં નંગરણીના મકાનનો પ્રવેશ, મુખ્ય માર્ગો પર ઢોરોનો જમાવડો અને ગૌચર જમીન ફાળવણી જેવા મુદ્દાઓ ચર્ચાયા હતા. વલસાડ એસપી ડોક્ટર કરણરાજ વાઘેલાએ કાયદો અને વ્યવસ્થાના પ્રશ્નો નિકાલ માટે જવાબદારીની ખાતરી આપી હતી. સાથે જ અન્ય વિભાગોને લગતા પ્રશ્નો પર યોગ્ય અધિકારીઓનો સંપર્ક સાધીને નિવારણ લાવવા જણાવ્યું હતું. લોક દરબાર દરમિયાન ડોક્ટર વાઘેલાએ કાંઠા વિસ્તારમાં સુરક્ષા વધારવા લોકોને સચેત રહેવા માટે સૂચનાઓ આપી હતી. આ લોક દરબાર એ સ્થાનિક જનતામાં સુરક્ષા અને કાયદો વ્યવસ્થાની શ્રદ્ધા વધુ મજબૂત બનાવવાની દિશામાં મહત્વપૂર્ણ ભૂમિકા હતી.
અમારા સમગ્ર માછી સમાજ તરફથી આપ પોલીસ જેટલા પણ અહીંયા પધારે છે સર્વેનો સાહેબ ખૂબ ખૂબ હૃદયથી અભિનંદન. હવે ગાય માટે સાહેબ એવું છે કે ઘણા લોકો કહે છે કે અમારી પાસે જગ્યા નથી, બાકી અમે ગાયની સેવા કરવા માટે તૈયાર છીએ.
ઇતિહાસમાં લગભગ આપણને બીજા એસપી સાહેબ મળ્યા હશે કે ખૂબ સરળ અને સાદા એવા જ એક એસપી આપણે ભૂતકાળની અંદર આઈજી હસમુખભાઈ પટેલ મળેલા સાહેબ. અમને એક હસમુખભાઈ પટેલ મળેલા આઈજી તરીકે છે, અત્યારે તો રિટાયર થઈ ગયા, પણ એક સરળ અને સાદા સ્વભાવના જો એસપી મળ્યા ને સાહેબ, તમે આ બીજા નંબરના છો. પ્રજા અને પોલીસ વચ્ચે જે કોમ્યુનિકેશન ગેપ છે, પ્રજા અને પોલીસ વચ્ચેનો જે કોમ્યુનિકેશન ગેપ છે એ સાહેબ ખૂબ ઓછો કર્યો છે. સાહેબને ત્રીજી વાર મળવાનું થયું.
બરોબર. ટીડીઓ સાહેબને કે મામલતદાર સાહેબને કે ટીડીઓ સાહેબને કોઈ રિક્વેસ્ટ કરવી હોય તો તમે મને કહી શકો છો. અમે જે તે પ્રોપર ચેનલ મારફતે એ અધિકારીને પણ અમે વિગત આપી દઈશું. એટલે પહેલાં આપના તરફથી કોઈ પ્રશ્નો, આપની કોઈ મૂંઝવણ કે સજેશન હોય તો આપ કહી શકો, પછી હું મારી સ્પીચ આપીશ. Thank you.
જે આપ જે ડિપાર્ટમેન્ટને લાગતું હોય, લગભગ તો આપણે આરોગ્ય ડિપાર્ટમેન્ટને જ લાગતું હોય છે. કોસ્ટલ હાઈવે છે, રખડતા ઢોરો છે અને ઘણે મતલબ ફાસ્ટ છે, તો એના પર અકસ્માત બહુ ગંભીર રીતે થતા હોય છે. તો એ અકસ્માત વખતે અમારે જ્યારે એકસો આઠ બોલાવે છે તો એ નારગોલ કે ઉમરગામ હોય છે અને એ આવતા કલાક અડધો કલાક અને નથી આવતી. તો અમારી ફણસા કલગામ વતીની એક એવી રિક્વેસ્ટ છે કે એક એકસો આઠ અમારે કોળી પટેલ સમાજનો હોલ છે, ત્યાં આપણે એને રાખવાની પણ વ્યવસ્થા કરીએ કે જે ફણસા પર રહી તો એ કનાડુ, કાલાઈ, પાલી અને આ કોસ્ટલ પર અમને મરોલી સુધીમાં કામ આવી શકે એટલા માટે એક એકસો આઠની વ્યવસ્થા ફણસા ચોકડી પર જ્યાં કોળી પટેલ સમાજનો હોલ છે ત્યાં અમે રાખી શકાય એવી વ્યવસ્થા કરી શકીએ તો એક એકસો આઠની એમ્બ્યુલન્સ.
આ ભાઈબંધનો ગુનો દાખલ થયો છે અને પાંચ કરોડનું કૌભાંડ છે અને હવે તમે ડિજિટલ અરેસ્ટ, તમે આ ફોન વિડીયો કોલ બંધ નહીં કરી શકો. તમે તાત્કાલિક કોઈ બી બેડરૂમમાં જતા રહો, તમારા રૂમમાં તમારે કોઈની જોડે વાત નહીં કરવાની, દરવાજો બંધ કરી દેવાનો. અમારા ઓળખીતામાં બે બે દિવસ ઘરમાં બંધાઈ રહેલા માણસો મને ખબર છે. ડિજિટલ અરેસ્ટ જેવું કશું છે જ નહીં. તમને સીધો વોટ્સઅપ કરશે, આ જો સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાનો ઓર્ડર છે, બરોબર, ફલાણા ભાઈ કે ફલાણી બેન ડિજિટલ અરેસ્ટ છે આજથી, અને ચીફ જસ્ટિસ સાહેબે કીધું છે કે આને અરેસ્ટ કરી લેવાનો ત્રણ દિવસ માટે. અને પછી પહેલા દિવસે પાંચ લાખ, બીજા દિવસે દસ લાખ, ત્રીજા દિવસે ચાર લાખ, પાંચ લાખ. હમણાં અમદાવાદમાં જ એક કેસમાં એક કરોડ, હમણાં બીજા એક દેશ રાજ્યમાં એક એક જિલ્લામાં સાત કરોડ રૂપિયા ડિજિટલ અરેસ્ટમાં ગુમાયેલા છે.